વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના તરસાણા મેઇન કેનાલમાંથી સિંધિયાપુરા તરફ જતી પેટા કેનાલમાં ગાબડું પડ્યું હોવાનું સામે આવ્યું, જેમાં વઢવાણા કેનાલ નંબર ચાર પાસે સાત ફૂટનું ગાબડું પડ્યું. ત્યારે આ ગાબડું છેલ્લા બે દિવસથી પડતા છતાં પણ આ મામલે તંત્ર અજાણ હોવાનું જોવા મળી આવ્યું છે. કેનાલમાં ગાબડું પડ્યું હોવાથી પાછળના વિસ્તારના ખેતરો સુધી પાણી પહોંચતું નથી, તો ગાબડાના પરિણામે આસપાસના ખેતરોમાં ડાંગરના પાકમાં પાણી ફરી વળ્યા હતા. ઉપરાંત નાહકનું પાણી વહી જતું હોવાને લઈને પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. ત્યારે વઢવાણા ઇરિગેશનના પાણી ખેડૂતોને મળે છે કે કેમ તેની અધિકારીઓને દરકાર નથી. કેનાલોની દેખરેખ રાખતા કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા હોય યોગ્ય દેખરેખ અને કેનાલની જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે. તાલુકામાં આવેલ વઢવાણા સિંચાઈ તળાવની માઇનોર અને સબ કેનાલોમાં ગેટ નંબર ચાર પાસે સાત ફૂટના ગાબડા પણસોલી પાસે પડી જવાથી પાણી વેડફાઈને ખેતરોમાં પહોંચી ગયું છે, જેને લઈને ખેતીના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. એક બે ને ત્રણ પાટિયામાં જાળી ઝાંખરા ઉગી નીકળતા અને ઠેર ઠેર કેનાલોની સંરક્ષણ દિવાલો તૂટી જવા પામી છે, જેને લઈ ખેડૂતોનું કહેવું છે કે કેનાલો પર જાડી ઝાંખરા અને ગાંડા બાવળની સાફ સફાઈ કરવા લોકમાંગ ઉઠવા પામી છે. તાલુકાના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરું પાડતા વઢવાણા સિંચાઈ એરિગેશન દ્વારા તાલુકાના બાવીસ ગામોની ખેતી માટે પાણી પૂરું પાડવા માટે માઇનોર અને સબ કેનાલો બનાવવામાં આવેલી છે. આ કેનાલો દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસથી ગેટ નંબર ચાર મોટું સાત ફૂટનું ગાબડું પડી જતા પાણી વેડફાઈને પણ સોલે વઢવાણાથી પણસોલી સિંધિયાપુરા સીમના ખેતરોમાં ભરાઈ જવાથી પાકને નુકસાન થાય તેવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. જ્યારે કે અંદર અને ઉપર ગાંડા બાવળ અને જાડી ઝાંખરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા છે, જેને કારણે પાણી ખેડૂતોની ખેતી સુધી મળી શકતું નથી. વહેલી તકે ઠેર ઠેર કેનાલોમાંથી જાડી ઝાંખરા સાફ કરાવવા તેમજ ગેટ નંબર ચાર ઉપર પડેલા ગાબડાને રિપેર કરવા ખેડૂતોની લોકમાં ઉઠવા પામી છે.
આ પણસોલી નજીક કેનલમાં એક સાત ફૂટનું ગાબડું પડવાથી પાણી આ- પાછળ પહોંચી શકતું નથી અને આગળના જે ખેતરો છે એમાં નુકસાન થાય છે. પાણી ઘૂસી જવાથી બીજા પાકને નુકસાન થાય છે અને પાછળ પાણી પહોંચતું નથી કેનલમાં, અને આ લોકો કોઈ સાફ સફાઈ કશું કરતા નથી.
કેટલું મોટું ગાબડું પડ્યું?
સાત ફૂટનું ગાબડું છે સાહેબ, પણસોલી નજીક હાઈવે પર.
પૂરાયું ખરું?
ના, નથી પુરાયું.
તો પાણી કઈ જાય?
પાણી વેસ્ટેજ જાય છે બધું.
પાછળ પહોંચતું નથી પાક સુધી ને આગળવાળા છે ત્યાં આગળ પાણી બીજા પાકને નુકસાન કરે છે, ભરાઈ જાય છે.
વઢવાણા તલાવ તરસાણા મેન કેનાલનો ફાટ્યો જે સીમોલિયા ભણી એ સિંધિયાપુરા ભણી જાય છે, એમાં રોડ પરથી જ સાત ફૂટનો ગાબડો પડેલો છે. જે પાણી વેડફાતા ખેડૂતોને નુકસાન થાય છે, આર્થિક પાયમાલ તરફ જઈ રહ્યા છે, એમનું પાક બગડે છે. જો આ ગાબડા સમયસર પૂરવામાં નહીં આવે તો વધુ નુકસાન થવાની સંભાવના છે. વઢવાણા ઇરિગેશનમાં એક, બે અને ત્રણ મેન કેનાલો વસઈ, તરસાણ અને ડભોઈ, એના ફાટિયા દરેક ફાટિયામાં જારી ઝાકરા અને બાજી ગયેલી કેનાલો છે, મોટા મોટા કટ પડેલા છે, જેનાથી ખેડૂતોને પૂરતું પાણી મળતું નથી. પૂરતું પાણી ન મળવાથી કે કે ખેડૂતની કે ખેતી નિષ્ફળ જવાના નિષ્ફળ જવાની બી સંભાવના રહેતી હોય છે. જેથી સત્વરે આ મોટા ગાબડા પૂરાય અને સફાઈ કામ કરવામાં આવે તો સારી રીતે પાણી મળે અને સારી રીતે ખેતીનું ઉત્પાદન થાય.
પાણી ક્યાં જતું હતું?
આ પાણી ખેતરોમાં વહ્યા કરતું હોવાથી ખેતરને નુકસાન પણ થાય છે, પાકને નુકસાન પણ થાય છે.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.